દિવાળી એ પ્રકાશનો પર્વ હોવાથી ગરીબના ઘરમાં પણ દિવાળીનો પ્રકાશ પથરાય તેવા પ્રયાસો પાટણ શહેરની વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે પાટણ શહેરની સેવાકીય કાર્યોમાં હંમેશા અગ્રેસર રહેતી લાયન્સ અને લિયો ક્લબ ઓફ પાટણ દ્વારા દર વર્ષે ગરીબના ઝોપડા સુધી દિવાળી પર્વના પ્રકાશ પાથરવાના શુભાશયથી મીઠાઈ, કપડાં અને રમકડાઓનું વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે ચાલુ સાલે દિવાળીનો પર્વ ધારપુર સીએસસી સેન્ટરના બાળકો સારી રીતે ઉજવી શકે તે માટે પાટણના બગવાડા દરવાજાના લાયન્સ હોલ ખાતે ધારપુર સીએસસી સેન્ટરના ઓગણત્રીસ જેટલા બાળકોને મીઠાઈ, ફટાકડા અને શોરૂમમાંથી તેઓના મનપસંદ નવીન કપડાઓ ખરીદી કરવાની સાથે પિઝા પાર્ટીનો એક અનોખો અને અદ્ભુત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો તેની સાથે પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહ રાવ લાઇબ્રેરી અને પાટણના બેબા શેઠ પરિવાર દ્વારા પણ આ સીએસસી સેન્ટરના ઓગણત્રીસ બાળકોને મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવતા તેઓના મુખ પર દિવાળી પર્વની અનેરી ખુશી જોવા મળી હતી. આમ અસત્ય પર સત્યનો અને અંધકાર પર પ્રકાશનો વિજયના પર્વને ગરીબના ઘર સુધી પણ પ્રકાશ પાથરવાનો લાયન્સ અને લિયો ક્લબ દ્વારા એક સુંદર કાર્ય કરવામાં આવ્યું હોવાનું પૂર્વ પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોર મહેશ્વરીએ જણાવ્યું હતું.
હિન્દુ રાષ્ટ્રનો, હિન્દુ ધર્મનો સૌથી મોટો તહેવાર એટલે દિવાળીનો તહેવાર સતત વીસ દિવસ સુધી, આવતી પૂનમ સુધી વીસ દિવસ સુધી ઉજવાતો આ મોટામાં મોટો આપણો તહેવાર સમગ્ર દેશ, સમગ્ર વિશ્વ ખૂબ ધામધૂમથી આ દિવાળીના તહેવારનો ઉત્સાહ ભેર મનાવતો હોય છે. નવા નવા કપડાં પહેરવા, નવી નવી મીઠાઈઓ ખાવી, આપણા સ્નેહીજનોને મળવું, પરિવારજનોની અંદર ખૂબ આનંદ કિલ્લોલથી આ કાર્યક્રમ, આ તહેવારની ઉજવણી કરવી. આવા તહેવારની ઉજવણી અમારા લાયન્સ પરિવાર અને બધી એનજીઓના પરિવાર પણ વર્ષોથી ખૂબ સારી રીતે કરતી હોય છે. આપણે જોઈ રહ્યા છીએ કે ઘણી બધી એનજીઓ ખૂબ સારા કામ કરતી હોય છે. કોઈક ને કોઈક એનજીઓ કશે કે દેશના સરહદ ઉપર જવાનો જોડે પણ આ દિવાળી તહેવારની ઉજવણી કરતી હોય છે. કોઈક અંધજન, નેત્રહીન લોકો જોડે પણ દિવાળીના તહેવારની ઉજવણી થતી હોય છે. બહેરા મૂંગાના સ્કૂલના બાળકો જોડે, અનાથ બાળકો જોડે, જ્યાં કોઈ નહીં પહોંચતું હતું ત્યાં આગળ આ દિવાળીનો તહેવાર ખૂબ ધામધૂમથી એમને પણ એમ લાગે કે અમારો પણ પરિવાર છે, અમારા પણ લોકો ચિંતા કરે છે અને અમે પણ જીવવાનો બીજા લોકોને જેટલો હક છે એટલો હક અમને પણ છે, એવું એમને અહેસાસ થાય એવા સારા એસેથી એનજીઓ ખૂબ કામ કરતી હોય છે. આજે એવી જ લાયન્સ ક્લબ ઓફ પાટણ અને સમગ્ર એનજીઓની ટીમ ભેગા થઈને એક ખૂબ સુંદર કાર્ય એવા પરિવારજન જોડે આજે દિવાળીનો તહેવાર આપણે ઉજવવા જઈ રહ્યા છીએ કે આ સમાજ એમનો કોઈ દોષ નહીં હોતો, પણ આ સમાજ એમનાથી દૂર જતો હોય છે. આપણે સમજીએ છીએ આ કોઈ ચેપી રોગ નથી.